Hey guys, welcome back to our new vlog. कैसे हैं आप सब लोग? I hope आप सब लोग अच्छे होंगे, मज़े में होंगे, मस्त होंगे, लाइफ एंजॉय कर रहे होंगे। सो जय श्री राम, जय माता जी। इसी के साथ शुरू करते हैं आज का नया ब्लॉग। અત્યારે આપણે જઈ રહ્યા છીએ હવનમાં, શાંતિ હવનમાં, મોટા બાપાના દીકરાની ઘરે. ત્યાં હમણાં માર્ચ મહિનામાં મેરેજ છે, તો આપણે ત્યાં જવાનું છે. શાંતિ હવન છે, કેમ કે હવન પછી જ મેરેજ થાય. તો મેડમ અને યંશુ ત્યાં ઓલરેડી જતા રહ્યા છે. પપ્પા કરી રહ્યા છે ભગવદ્ ગીતાનો પાઠ. દરરોજ પપ્પા ભગવદ્ ગીતાનો એક પાઠ કરે છે. તો આપણે પણ હવે ત્યાં જવા નીકળી જઈએ, પણ એની પહેલાં પપ્પાને જય શ્રી રામને આશીર્વાદ લઈ લઈએ પપ્પાના. તો બન્યા રહો વિડીયોમાં એન્ડ સુધી. મળું છું બહુ જ જલ્દી. ઢોલ વાગી રહ્યા છે. પપ્પાજી, જય સિયારામ.
જય સિયારામ.
કેમ છો? તબિયત પાણી, પૂજા પાઠ થઈ ગયા?
સરસ.
સરસ. પૂજા પાઠ થઈ ગયા?
થઈ ગયા.
સરસ. ચાલો, તો હવે હવનમાં જવું છે ને? ચલો, તો હવનમાં પહોંચી ગયા છીએ આપણે અને હવન થઈ ગયો છે ચાલુ.
ગણપત દાદાની બાજુ બિલ્વ પ્રભાલ તુલસી દલમાલતી ત્વં પૂજયામિ જગદીશ્વર મે પ્રસીદ. આવાહિત સ્થાપિત દેવી દેવતાભ્યો નમઃ. પુષ્પાણિમ સમર્પયામિ. હવે ત્યાં અબીલ અને ગુલાલ, અબીલ ગુલાલ છે એ તમે બધા ઉપર ચડાવી દો. તમને સિંદૂર દાદા આપે, ગણપત દાદા અને હનુમાનજી ઉપર ચડાવવાનો છે.
પડે એમ નહોતા.
લાવો, માતાજીની મૂર્તિ
ઓય આ તો અરે માતાજીની આપવાની છે.
હા, બસ. હવે ત્યાં ઓલા દાદા ત્યાંથી જોજો, દાજી નો દાવ સારી નાખજો તું ભાઈ.
નો નો દાદા.
એક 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 દાદા કે એમ આપતા, બરાબર? તમારે હવે ધૂપ આપવાનો છે, બરાબર? ધૂપ પ્રગટ થઈ ગયો છે. ડાબો હાથમાં લઈ લો, જમણા હાથથી ઠાકોર બાજુ આપો. વનસ્પતિ સો તમે આપો, તમારો હાથ કરો.
તમે અહીંયા શું કરો છો? આનંદ કરો છો? અચ્છા, એક તરફ રસોઈ ચાલુ છે અને હા, એ પણ બરાબર છે. એક તરફ રસોઈનું કામ ચાલુ છે. મેડમને અમારા ભાભી, મેડમને અમારા આશા ભાભી રસોઈનું કામ સંભાળી રહ્યા છે અને એક તરફ યંશુભાઈ ફોનમાં આરામ કરી રહ્યા છે. અહીંયા તું ફોન જોવા આવ્યો છો કે હવન જોવા આવે છે? જોઈ લીધું કે હવન પૂરો થઈ ગયો?
બટેકું બટેકું.
ડાબો હાથ.
પડદો કરીને
બટેકા ફોટો.
ઓમ પ્રાણાય સ્વાહા, ઓમ અપાનાય સ્વાહા, ઓમ વ્યાનાય સ્વાહા, ઓમ ઉદાનાય સ્વાહા, ઓમ સમાનાય સ્વાહા. હાથ જોડી રાખવાના. શર્કરા ખંડ ખાદ્યાની દધિ ક્ષીર આહારમ પક્ષભોજ્યમ ચ નૈવેદ્યમ પ્રતિકૃતા નમો નમઃ. નૈવેદ્યમ કરારવિંદેન પદારવિંદમ મુખારવિંદે વિનિવેશયંતમ વટસ્ય પત્રશપુટે શયાનમ બાલમ મુકુંદમ મનસા સ્મરામિ. ફરીથી કપાળે સ્પર્શ કરાવ્યો, માથા આમ સ્પર્શ કરાવ્યો, માથા પર બસ પાછો લઈ લો. ઓમ મહા દીર્ઘ નાગાદજો ગિરષ્ટિની વિષ્ણુ પદાની ચોમ શ્રેણી પદા વિચક્રમે વિષ્ણુ ગોપાદાવ્યતો ધર્માણી ધાર્યન્ન તેનાયુ પ્રમાણેનમ પુણ્યમ પુણ્યાહમ દીર્ઘમાયુરસ્તિ ભવન્તો બ્રુવન્તુ તેનાયુ પ્રમાણેનમ પુણ્યમ પુણ્યાહમ દીર્ઘમાયુરસ્તુ. ફરીથી કપાળે સ્પર્શ કરાવી તમારા ભાભીને આપી દો. તમે વ્યવસ્થિત બેસી જાઓ. તમારે તમારા મસ્તકે સ્પર્શ કરાવો. આપણા ભાઈ ક્યાં ગયા? દીકરા તમારા વરાજા ક્યાં છે?
વરાજા આવી જાઓ વરાજા.
તારે અહીંયા જ રહેવાનું છે.
હા.
તમારા કપાળ હેઠળ પછી મને આપો, ઓલા દાદાને આપી દો. અહીંયા આપી દો. દાદા તમે લઈને સેજ એવું પાણી તાંખું કરી અને આ તાણ કાઢો, મૂકી દો. બસ. કલશ સંસ્થાપ્ય કલશમાં લેશું. હવે પાંચ આશીર્વાદ કુળને ભેગું થાય એવા આશીર્વાદ આપજો. બીજા આશીર્વાદ માગવાના કલ્યાણ. ભગવાન અમારું કલ્યાણ, અમારા પરિવાર.
એક તરફ હવન ચાલુ છે અને બીજી તરફ જો પીલું સોઈ રહ્યો છે. હે યંશુભાઈ જાગે છે? આ તો શું તો નથી, જાગે છે. હે યંશુભાઈ, પીલું તો જાગે છે. તને બહુ ગમે? હે, પાળવું છે? પાળવું છે? અચ્છા, નવું પપ્પી લઈ આવવું છે આપણે. હા, પછી એને નવડાવશે ધોવડાવશે કોણ? હે, એ તારે પાળવું હોય તારે બધું કરવું પડે. છી કરી જાય તો તારે એને છી કરી જાય તારે સાફ કરવું પડે. હે,
એની હાટો એક પોટ આવે.
એ કે પોટ થોડો લગાવીને રખાય છે.
એને પોટની અંદર જ છી કરવાનું.
અચ્છા, એવું ન હોય.
પછી એને ઠલવી.
એને મજા આવે ત્યાં છી કરે એ. કે તને પૂછીને થોડા કરે, એને થોડું બોલતા આવડે.
ટ્રેનિંગ આપે તો બધું કરે.
અચ્છા.
કુર્વાણાય આશીર્વચન અપી માણાય મયા ક્રિયમાણસ્ય પુણ્યાહમ કલ્યાણમ વૃદ્ધિમ સ્વસ્તિ શ્રી ઇતિ ભવન્તો બ્રુવન્તુ. અસ્તુ પુણ્યાહમ અસ્તુ કલ્યાણમ. ઉભા રહેજો. આયુષ્યમસ્તે સ્વસ્તિ કર્મ રુજ્યતામ મહ અસ્તુ શ્રી. હવે જે કાંઈ આવ્યું છે તે મટાડી દો, પછી આ તાણ પધરાવી દો. હવે તમારે બેન ઊભા થાય, ઊભા થઈને પાછા બેઠા બેઠા તમારે આ બાજુ જીતુભાઈ વિયોવાનું, ફેસ આમ કાઢીને પાછો ખંભે લઈ લેજો. તમારે ઓલી બાજુ બેની જગ્યા ચેન્જ કરવાની છે. પછી પાછો લઈ લેજો. આગળથી પાછો જેમ ફાવે એમ આ બધું વ્યા જાય. તમારે સુંદરી બુંદરી કાંઈ કાઢતા નહીં, 2 જ મિનિટ. આની ઉપર આજે આપણે સારું પાણી હમણાં કળશ અમૃતનું કળશમાંથી જળ દાદાએ નીકાળ્યું. હવે દાદા તમારી ઉપર એ પાણીનો અભિષેક કરશે. આવી રીતે ચુંદડીનો છેડો પાછું રાખ્યું તેમ તમારે હાથ રાખવાના, તમારે ચુંદડીનો છેડો રાખવાનો. હા, એમાં જળ આવે જીલજો ને પાછું માથા ઉપર ઈ ચડાવજો. અને અમૃતાભિષેક કહેવાય. તમારું બેન સ્થાન હું કામ બદલાયું? કેટલાક સ્થાન
ગયેલા તમે?
ખમણ.
ખમણ ઘરે હવન છે ને ખમણ લેવા ગયા. શરદી થઈ ગઈ?
હા.
તો જો એમ ખેંચા ખેંચ,
મોઢું પલી ગયું.
એમ જો ખેંચા ખેંચ ન કરાય. એને એને છે ને કાઢી નખાય.
કાઢી નખાય.
નસીબમાં હોય તો પાછા આવે.
એવું છે?
હા, નસીબમાં હશે પાછા આવશે.
એ તો નસીબ
એનો સ્ટોક નહીં કરવાનો.
આપણા નસીબ તો બહુ સારા છે.
હા, બસ એમ નસીબમાં હશે તો પાછા આવશે. એટલે ખેંચા નહીં કરવાના, શરદી કાઢી નાખવાની. શું કેવું તારું? હે બંસી,
હાય.
હવન ચાલે છે તો હવનની મજા લેવાની છે ને?
મજા લેવાની જ હોય.
હા, પછી બપોરે જમવાની મજા લેવાની.
જમવાનું શું?
જમવાનું ચકાચક જ હોય. હા હા, મજા લઈશું બપોરે. ચલો અત્યારે હવનની મજા લઈએ.
ચાલો ચાલો.
હા, આમ જો જો, ક્યાં ગયેલા તમે? હે, ક્યાં ગયેલા તમે?
અમે ગયેલા ખમણ લેવા.
હા, વરરાજાનો ભાઈ છે, ખમણ લેવા ગયેલા, પણ બે સરખા સરખા ગયેલા, નાસ્તા પાર્ટી કરીને આવ્યા છે.
કમ્પ્લીટ નાસ્તા પાણી
હા, જોયું? ખેંચ બે ખેંચા ખેંચ કરતા હતા.
મસ્ત મસ્ત આલુપુરી ખાધી.
જોયું છે ને, બે હરખા ભેગા થયા છે, નાસ્તાના શોખીન.
સ્વાહા ખોડલ દેવીએ ખમ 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 ખોડલ દેવીએ
સ્વાહા. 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 સ્વાહા.
ના ના, બધા
દેવરાજ સેવ્યમાન પાવનાદિ પંકજમ વ્યાલયજ્ઞસૂત્રમેન્દુ શેખરમ કૃપાકરમ નારદાદિ યોગી વૃંદ વંદિતમ દિગંબરમ કાશિકાપુરાધિનાથ કાલ ભૈરવમ ભજ ભજ કાશિકાપુરાધિનાથ ક્ષેત્રપાલ.
ભજે ક્ષેત્રપાલ દેવતા નમસ્કારાય નમસ્કરોમિ. પડિયો હાથમાં લઈ લેવાનો ડાબા જમણા હાથથી 11 આહુતિ ક્ષેત્રપાલ દેવની દેવાની છે. ઓમ મહા આવી રીતે લેજો. ઓલી બે છેલ્લી આંગળી કાઢી નાખો. બે બાજુ બે બાજુ જોઈ લો. દેવરાજ ઓમ ક્ષેત્રપાલાય સ્વાહા. ઓમ હ્રીં ક્ષેત્રપાલાય સ્વાહા. ઓમ હ્રીં કાલ ભૈરવાય ઓમ હ્રીં બટુક ભૈરવાય ઓમ હ્રીં કાલ ભૈરવાય ઓમ હ્રીં બટુક ભૈરવાય ઓમ હ્રીં કાલ ભૈરવાય ઓમ ક્ષેત્રપાલાય ઓમ ક્ષેત્રપાલાય ઓમ ક્ષેત્રપાલાય ઓમ હ્રીં ક્ષેત્રપાલાય સ્વાહા. નીચે મૂકી બે હાથ જોડી ઊભા થઈ જાજો. બ્રહ્મણે ઓમ હ્રીં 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 બ્રહ્મણે બ્રહ્મણે ઓમ હ્રીં બ્રહ્મણે
સ્વાહા. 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 સ્વાહા.
વહો રાત્રિ પાર્શ્વે નક્ષત્રાણિ રૂપમશ્વિનો વ્યાતમ મહાઈશં નિગાનમ મયગાન સર્વલોકમ મયગાન. આપી દો દાદાને. દાદા ભસ્મ ધારણ કરજો. તમે ઊભા થઈ જાઓ. ઓમ અગ્નિરીતિ ભસ્મ વાયુરીતિ ભસ્મ જલમિતિ ભસ્મ સ્થલમિતિ ભસ્મ વ્યોમેતિ ભસ્મ સર્વગુમ ભસ્મ યતાની પનેતાની ચક્ષુગોસી ભસ્માનીતિ. તો બેન પછી ભાઈઓને આપી દો. ભાઈઓ છે એ તમને આપે છે, તમારા ડાબા હાથમાં અહીં રાખી જમણા હાથથી તિલક કરી લેજો. બહેનો છે એ કાં તો કાને કરીએ ગયા ને કાં જમણા હાથની બંગડીએ કરીએ છે ડાબા હાથથી, બરાબર છે? કરી લેજો. બંગડી ન હોય તો તિલક કાને કરી લેજો જમણા. ભાઈઓને બધાને કપાળે, બહેનોને કાને અથવા તો જમણા હાથથી કોઈ બંગડીનો હાથ એટલે નાખો. ઓલો શ્રીફળ ઉતારી દેજો.
તો હવે હવન થઈ ગયો છે સમાપ્ત, સંપન્ન થઈ ગયો છે નિર્વિઘ્ને. તમે જોઈ રહ્યા છો. તો હવે પ્રસાદી સ્વરૂપે બપોરનું જમવાનું આરોગીશું. તો તમે વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો.
રોટલી લઈ લાઈ દીપાની નો જોતી હોય ની થાળી તો પીરસાવા કઈ રસ લઈ.
બધું એક હારે આમ જો આટલું બધું લઈને બેઠી છે.
ગાઈઝ, આપણે હવન સર્વગુણ સંપન્ન કરીને બીડું હોમીને પ્રસાદી સ્વરૂપે ભોજન લઈને આવી ગયા છીએ ઘરે. તો હવે આજે છે સુપર સન્ડે, સન્ડે વાર છે, તો આજે થોડી ઊંઘનો આનંદ લેશું આપણે. તો મળું છું બહુ જ જલ્દી તમને. ગાઈઝ, રાતના વાગી ગયા છે 8. થોડુંક આજે વધારે સુવાઈ ગયું. મેડમજી
ઓછો ખાતા હો.
મેડમ ડિનર ચકાચક
5 વાગ્યા ખાઈ જાવ ને.
ચકાચક ડિનર બનાવી રહ્યા છે. ગુવારનું શાક, ગુવારની સબ્જી બનાવી રહ્યા છે. સાથે આ પપ્પાને માટે શું ખીચડી બનાવે?
ખીચડી મૂકી.
પપ્પાને માટે ખીચડી બનાવે છે.
તમે થોડી ખીચડી કરી નાખો.
ભાખરી ચકાચક. અને ડિનર લીધા પછી કુછ મીઠા હો જાય તો સિંગની ચીક્કી છે. ટકાટક. નમક.
તો મીઠું કીધું ને એટલે લ્યો.
મીઠું મેં ક્યાં કીધું?
મીઠા હો જાય.
મીઠા હો જાય તો આ થોડું મીઠું છે, એ તો ખારા હો જાય, મીઠા થોડી હો જાય, એ તો ભાઈ ખારા હો જાયગા.
મીઠા હો જાય. ખારા હું હો જાય?
ખારા
એમ બનાવી આપણે ગળ્યું ખાઈશ.
માનું ને આમે ટેસ્ટ આવે તો એમાં ફરક પડી જાય ને, ખબર તો પડે જ ને, હે ને ગાઈસ?
મનને બનાવી લેવાનું.
બરાબર છે. તો યંશુભાઈ ડિનર કરી લીધું છે અને વાંચવા બેસી ગયા છે. એઝ યુઝ્યુઅલ આજે યંશુભાઈ બહુ ખાસ કંઈ વાંચ્યા છે નહીં, કેમ કે બપોર સુધી તો હવનમાં રહ્યા અને બપોર પછી અમે સૂઈ ગયા, એટલે શેઠની મોજ મસ્તી, એમની મોજમાં આપણે હાજર હોઈએ તો વાંચે, બાકી જય સિયારામ. આવું બધું છે. તો લંચ લપેટી લઈએ, પછી મળીએ છીએ તમને બહુ જલ્દી. સો ગાઈસ, જઈ રહ્યા છીએ મારા માસીની ઘરે બેસવા માટે, કેમ કે સંબંધીઓ બહુ બધા છે, તો આખું વર્ષ બેસવાનું ને એવું તો ચાલ્યા જ કરવાનું છે. તો જ્યારે જ્યારે ટાઈમ મળે ત્યારે ત્યારે જઈ આવીએ. તો જઈએ છીએ આપણે ત્યાં, મળીએ છીએ પાછા વેરી સૂન. સો ગાઈઝ, માસીના ઘરેથી આપણે પાછા આવી ગયા છીએ અને ત્યાર પછી હું વોકિંગ પણ કરીને આવી ગયો છું. તો યંશુભાઈ તો સૂઈ ગયા છે અને મેડમજી ચેન્જ કરીને સુવાની તૈયારીમાં છે, તો આપણે પણ સૂઈ જઈએ અને આજના માટે રાખીએ છીએ આટલું જ. તો જો તમને અમારો આ બ્લોગ પસંદ આવ્યો હોય તો બ્લોગને લાઈક કરો, કમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો મળીએ છીએ આપણે કાલે નવા વિડીયો સાથે. તો જય શ્રી રામ, જય માતાજી. હસતા રહો, મુસ્કરાતા રહો, ખુશ રહો, સ્વસ્થ રહો, હેલ્ધી રહો. જય હિન્દ, જય ભારત. Bye bye.